અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દામનગર નાગરિક શરાફી સહકારી મંડળીની અઠ્યાવીસમી વાર્ષિક સાધારણ સભા મંડળીની સ્થાપક ચેરમેન શ્રી હરજીભાઈ નારોલાના અધ્યક્ષ સ્થાને મળી હતી. વાર્ષિક હિસાબો જાહેર કરતા શ્રી નારોલાએ જણાવ્યું હતું કે એકત્રીસ પાંત્રીસ સભાસદો ધરાવતી મંડળીનું ધિરાણ રૂપિયા સાતસો ને ઓગણસિત્તેર લાખ છે. મંડળીએ ગત વર્ષે એકોતેર પોઈન્ટ ઝીરો ત્રણ લાખનો ચોખ્ખો નફો કરેલો છે. મંડળી ચારસો છત્રીસ લાખની થાપણ ધરાવે છે. સ્થાપના કાળથી જ ઓડિટ વર્ક અસતત આવે છે. મંડળીનું એનપીએ શૂન્ય છે. સભાસદોને દસ ટકા ડિવિડન્ડ ઉપરાંત સભાસદ ભેટ આપવાનું જાહેર કરવામાં આવતા સભાસદોમાં હર્ષની લાગણી વ્યાપેલ છે. સભાસદનું આકસ્મિક મૃત્યુ થાય તો પચાસ હજારની સહાય સ્વભંડોળમાંથી કરવામાં આવે છે. મંડળીના સ્થાપક ચેરમેન હરજીભાઈ નારોલા સ્થાપના કાળ ઓગણીસો સત્તાણુંથી સતત મંડળીનું સુકાન સંભાળી રહ્યા છે. મંડળી અવિરતપણે પ્રગતિ કરી રહી છે. આજની વાર્ષિક સાધારણ સભામાં ખૂબ જ મોટી સંખ્યામાં મંડળીના સભાસદો ઉપરાંત અમરેલી જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકના અધિકારીઓ, સામાજિક આગેવાનો, રાજકીય અગ્રણીઓ, સામાજિક સંસ્થાઓના હોદ્દેદારો અને પત્રકાર મિત્રો સહિત મંડળીના ડિરેક્ટરો હાજર રહ્યા હતા. મંડળીના વાઇસ ચેરમેન શ્રી વસંતભાઈ મોણપરાએ સ્વાગત પ્રવચન કર્યું હતું, જ્યારે આભાર વિધિ મેનેજર શ્રી દિનેશભાઈ પટેલે કરી હતી. કાર્યક્રમને સફળ બનાવવા જય નારોલા, નીતિન ચૌહાણ, સિરાજભાઈ ભારમલ વગેરેએ જમેત જહેમત ઉઠાવી હતી. રિપોર્ટ નટવરલાલ ભાતિયા. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.